હા, એવું એમ? અત્યારે પાણી એવું એમ ને? અને વિજુજીને પીર્યું પીર્યું એમ ને? હારું હેડો આવું હો. એ હારું, એ હાલ જ આયો હો. ચાલુ કરતો તમે તાર, હું આવું હોય. એવું એમ? અને તો બોરે કોણ હે કેમ? હારું હેડો, અહીંયા રહેજો તમે તારે ને પાણી તો આવું રે, હું પાવડો લઈને હાલ જ હેડો હો. એ હારું. આ એ મારા બેટા દાડે પાણી હાલતા નહીં, રાતે હાલ્યું.
તે વફા તને સલામ.
એ એ
હે,
શું ગીત ગાતો ગાતો જાય?
શું
શું ગીત ગાતો ગાતો જાય?
ઊંઘવા જાવ અત્યારે તમે જજો.
અને ખાઈને ગયો તો હવે ખાવાનો એમ હવે
ખાઈ જો તમે. ઓ તમે ખાધું કાકા? શાક છે ને તીખું બનાવ્યું
તીખું હોય તો તીખું ખાવું પડે. મરસું હમણાં લાવ્યો ને હારા માલ્યું એટલે તાર શું થરાથી હોય
તો લાગે સરાય તો આપણે પાછું જેવું તેવું.
હોય તે મરચી નહીં કરવાની.
હે, ત્યાં પડેલો એ આપણે
આ પડ્યો પાવડો ક્યાં તો લે, તારે જવાનું છે પોણી પાવા.
તાણ તારે જવાનું છે પોણી પાવા.
એટલે કોપી કેમ કરે?
કોપી કેમ કરે?
એ કોઈ લઈને આવ્યો કયું તાર?
હે, શું લઈને આવ્યા?
આ કોલર બોલર હરખો કરી.
કાકા, આ તમે મને નથી લઈ આલી એટલે મેળામાંથી કોણ?
આ ચાલ આવ્યો કોટી. તો એમ કર, કોટી તો સો લાવ્યો, પણ પાણી પાવા જવું પડશે તાર.
હા, ચોકન પેલા ખાડી વાળા ખેતરમાં
ઓય ઓય હો, તું જા ને હું આવું છું, બરોબર?
કાકા જાઉં છું પણ ફાઈનલ પાછા હું તો બધા ખુશ છીએ જ નહીં.
ફાઇનલ આવીશ. હોય.
પૈસા આલો પૈસા
અને હું શું કહું છું, પૈસા વહેલા આલું જ નહીં ચાલે? અત્યારે તો ગુડા નહીં ખૂચા નહીં.
મોડા કુડકુડ લેતા છે.
સારું, હું હમણાં આવું ને એટલે લેતો આવું હો.
શું કહો?
હા, શું કહો?
શું કહો? તમે નતા કહેતા કહો?
હોવે, હું શું કહું છું, તું હે ને હાસવીન જાજી, બરોબર?
હા હા, હું તો
અને ખેતર જઈ અને ઓળે કરીને તું તાર માળો હે ઉપર હોઈ જવાનું, બરોબર?
કશું હતું નહીં.
જો હો,
ચા લેતા આવજો પાછા.
હારું હારું, બધું લઈને આવું હો હમણાં.
મને હું કા હું છોકરું કહી દઉં હો.
હારું
અને કાલ પૈસા દુવે થોડો, કાલ હાડતા આવું
હારું, કાલે આલીશ. હારું, લુગડા લાવો હે?
બૂટ લેવાના.
હારું, બૂટ લાવજે તું જા હો તારી પાવ.
અને દિવાળી આવે ટેટા લાવવાના.
હારું, બધું લાવી દઈશ.
ચોખ્ખું કહી દઉં હું તો પાછું.
હારું હારું, બધું લાવી દઈશ હો.
હારો
નેટ જો લપો તો એટલો કરે હે ને, આના કરીને પા તો મેલ્યો, મારે ત્યાં જવાનું નહીં.
એ રસિયો રૂપાળો રંગ રેલિયો રે, પાણી વાળવું ગમતું હું નથી. હા મજા.
એ ગોગા મહારાજ ભલું કરજો બાપા, બીક લાગે હે મારે. જય ગોગા મહારાજ. મારે રૂપાળો રંગ રેલિયો રે પાણી વા યા તારી હોય તો બાવળી એમ બધું કેવું બીકી લાગે. જય હનુમાન જ્ઞાન ગુરુ સાગર, જય કપીશ ગુરુ લોગો સાગર, જય અંજની પવન સુત નામા, જય હનુમાન, જય જય હનુમાન. એટલે આ તારી બીક તો ડબલ લાગવા માંડી. આવતો જો હું તો કાટે એવું કર્યું મારા ફટાફટ આવું પડે. એ હનુમાન, એટલે આ બીકે ડબલ લાગે છે હનુમાન. એટલે આ તારી હું તો રસ્તો મારું બીટું બધું બાવળી હશે ને અમારા ખેતરે પાણી વળી કેટલા થઈ કરે માર કાકે છે મતલબ લે ગીત ગાતો ગાતો તો એ રોમા રણુ જે જ્યાં તારે હોમાયા બધું એ રણુજાની વાટે પોકરણ ગઢની વાટે, રણુજાની વાટે પોકરણ ગઢની વાટે, થોડા કોડલીએ બાપા દર્શન આપજો, થોડા કોડલીએ બાપા હંગાત મેળવા આવજો. એ બાપા ઓમ ચમકારો તો બીક લાગશે. એ બાપા બીક જબરું હોય તો મને લાગશે.
એટલે શું શું થયું? હે, એટલે ચમ આમ કરે હે? હે, એટલે બોલતોય નહીં, બોલતો ખરા. એ આ તો કોક નહોતી કરીને આવ્યો ચોકડ પિયાનો. એ હવે કરવાનું શું તાર? હે, લે કોક બોલે તો ખબર પડે,
हाँ?
કોક બોલે તો ખબર પડે. બુડા હટી ગયો તો હું તો
क्या है आपको? क्या है?
નક્કી ઓને રાજસ્થાની વળજી ગયો પેલા વળંકમાં જ.
क्या है आपको? क्या है? कौन है? कौन है आपको?
ઈ આ તો ઓળખતો નહીં, હવે કરવાનું ચમ?
સંગ્રહ પંગ્રહ સિંગલ સિંહ ચોઈસ.
What is સંગ્રહ બગ્રહ?
हाँ.
એસા કર, તું સો જા.
हाँ. What is સંગ્રહ બંગ્રહ છે મગજ?
શું માગે? સેવ મમરા સેવ મમરા કરે, પણ ઇંગ્લિશમાં બોલે છે ને હિન્દીમાં બોલે.
What is I'm James same Khan Simon. ભૂખ લાગી છે.
ઠીક હે, તો સો જા.
મારે સેવ મમરા ખાવા, સેવ મમરા ખાવા મારી સેવ મમરા.
તને તુજે બધું લાવી દઉં, પણ તું સો જા.
હે एक बाल्टी का सेव ममरा खाइए वैसे।
ऐसा કર, ऐसा કર, તું સો જા.
हाँ नहीं सेव ममरा
સારું, સેવ સેવ મમરા લઈને આવું, બસ સો જા.
फटाफट न के પછી फटाफट
ફટોફટ આમ તરત ના નકશું થાય.
मैं तुझे मारूंगा, ऐसी मत मारूंगा कि तू जब सोच नहीं पाएगा।
ऐसा नहीं होता बेटा, सो जा.
फटाफट आज जल्दी सेव ममरा लेके
ફટોફટ સો જા, ફટોફટ સો જા હો. બેટાને મેલ્યો તો પોણી વાળવામાં તો અળવું થઈને પડ્યું. સબર કરી એક કામ કરું, પેલા પોણી વાળાને ફોન કરું કે ભાઈ તું પોણી બંધ કરજે આજનો દાડો. હેલો, હા, આપણે હે ને આજનો દાડો પોણી બંધ કરી દેજો ને. આજનો દાડો પોણી બંધ કરી દો ને. હોય, કાલ વાળશે હો. એ હારું. હોય, કોઈ જો ના, પેલો છોકરો હજુ આવ્યો નહીં ને એમ કે પાછો આવ્યો ને એવું થયું હોય ને, એટલે થોડોક આમ સમચ્યો હોય એવું લાગ્યું હોય ને, એટલે તમને તેમાં ફોન કર્યો. સારું, બંધ કરી દેજો હો. તો સોજા, મેં સેવ મમરા લેકે આતા હો.
कौन है फटाफट जल्दी आता
ફટો ફટ આતા હો. હા, તો કેવું બોલે?
मैं क्या मैं तुझे मार दूंगा।
હા ભૂપતજી, કેમણા ગયા હતા?
હા, બસ આ વિજુજી તો બેહવા ગયો તો હમણાંથી આવતા નહીં બેહવા એટલે.
એવું એમ?
હોવે હોવે. શું બોલો, શું કામ હતું અત્યારે? કેમ રખડો હા તમે?
એટલે આ છોકરાને વારે વાર મિલે તો પોણી અત્યારે વળ્યું તું, દાડે હાલતા નહીં, રાતે પોણી હાલે.
હા હા,
કોણ
તો દાડે વાળા એમાં શું
બીએ ના આવ્યો છે હોય અને હિન્દી બોલે પાછો.
ના હોય તો ઓલું નક્કી ઓલું વળગેલું છે આપણે વળંગમાં બીવરાવી, મને બીવરાયો તો એકદમ તો.
પાછો માગે છે મમરા હોય.
એવું છે એમ? તો હવે શું કરશે તમે?
અને કે તમે કે નહીં લેવા દો ને તો કે હું કે તમને મારીશ.
હા
હવે મારે રાતનું શું કરવું કેજો.
હા હા હા, કરી તમારે તો કાઠું છે
તે હું ગોતતો તો કોઈ ભુવાનો નંબર હોય ને તો કહું.
ભુવાનો એમ
હોય તો વળી જોવરાઈ દે
છે તો ખરી મારે કોન્ટેક્ટમાં એક ભુવો.
એવું લગાવો ને લો.
લાવો ફોન કરું, પૂછી લઉં. નંબર તો આપણને યાદ જ છે, કેમ કે મારો મિત્ર છે.
એવું એમ ને?
લોક ખુલ્લો ને આપણે.
તો તમારે ના મિલે ને રાતનું પોણી વાળવા, તમને ખબર જ નહીં પડતી.
એટલે પણ હું વળી મું ના જ્યો ને એને મેલ્યો તે મારા બેટો એવું બિયણ આવ્યો છે ને પેલા વળંક વાળા નહીં આપણે અહીંયા બિયણો છે.
હા હા, એવું એમ? તમારે જવાનું હતું. એ બહુ માર ખા.
કેવા ભૂ હમ
હલો, હા બોલો બોલો, ભૂપતજી બોલો કહું. હો હો, ભૂપતજી બોલો. હોય કહું, આપણે મારા ભાઈબંધને એક છોકરો હોય ને, એને એકાએક છે બિચારાને વળગ્યું છે. તમે હાલને હાલ આવો ને, જરૂર છે બહુ જ ખાસ. જોરાબુ આપણે ઓલા વળંગ નહીં તે આપણે બે જણા ક્ષેત્રથી આવતા હતા, એ અડું છે વળગ્યું છે. અહીં આપણે અડું, મેં તમને વાત કરી હતી ને એક દાડો હોય બીવરાવે હીરા હીરા અડું છે. તમે આવો ને તો આ રીતે જ છો એમ ને? સારું, તો હોયથી નીકળો તો મને ફોન કરો તો તરત આવો. સારું સારું, હું ઘરે જ બેઠો હોય. આપણે રોડમાં જ મંદિર રહ્યું ને, એ જ છે ઘર. સારું, હટાવો. એ બે
શું કીધું?
કે આવરો તરત જ કે હારી જ જવું ને તો કે વળતો વાંચી જ નીકળવાનું હે.
કેવા મારા હે ને અને મટાડી દેશે ને એમ.
હોજી એક નંબર છે, આપણે ભાઈબંધ છે જો. હા, મટા દેશે. લો, આપણે ઘરે બેહા આવે છે હાલ જ. હો હા, હેડો ઘરે બેહા તો કરી.
હારું હેડો, હારું આ બાજુ.
આ મંદિર આવી ગયું આપણે. મંદિર આવી ગયું, હું ફોન કરવા દેતો પોપટજી. લો, એટલે પોપટજી, હું આપણે મંદિરે ઉભો હું. અંદર આવવાનું છે એમ? હા, રડો તારા અંદર આવું. એ હારું.
હે ભૂપતજી, આપણે બધું આયા ચાંદ ના પણ ભોજી ચમ હજુ નહીં આવતા?
હા, હાલ જ આવતા છે, હાલ જ આવતા છે.
ઓને બધું હવે શિખર શું થઈને પડ્યું હે ને આવું.
પણ તમે એક તો પોણી વાળવા રાતના મેલ્યો
એટલે આ પોપટજી
એટલે મુજો હતો આ તો.
ભોજ. આવો આવો આવો,
આવો ભોજ.
આવો.
હા,
ઓવે
બેહો બેહો બેહો
કેમ છો?
ઓવે, શું કહો, શાંતિ ને?
બેહો.
હો શાંતિ.
તમારે
અમારે શાંતિ છે, પણ એને થોડું દુઃખ પી ગયું હે.
દુઃખ પે ગયા?
હોય પોણી વાળો મિલ્યો તો તે વાટમાં બીએ આવ્યો કોણ રસ્તા.
ઓય, આ છોકરાને
બિયાણો એમ ને?
હોય
ઓય આપણે મેં તમને ખબર અમે આયા હતા અમારા ઘરે, મેં વાત કરી, આપણે ખેતર ગયા હતા, ઈરા વળંગમાં બીવરા હાથ વળી.
હોવે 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 હોવે, એવું હતું એમ?
ઓય,
હોય.
તમારે તાર ભૂડું તમારે ના દવાય પાણી વાળવા?
એટલે હું વળી કહું છોકરાને કહું તું જા ને પછી હું આવીશ. તે શું થાય, આ તો વચ્ચેથી જ પાછો આવ્યો હે.
એવું એમ ને, બરાબર. એનું કરી નાખ, ચિંતા ના કરીશ.
એવું એમ ને.
શું કરવાનું કેજો.
જ્યાં જ્યાં ઘૂઘરા વાગતા હતા. રમો રમો.
આ ફોન તમે હાલશો નહીં, હાલ કરી હાલશો નહીં ફોન.
ફોન પણ લઈ લે.
માર કાકો આવતો હતો ધજાંગ ધજાંગ થાય કાકા.
આવું ના આવું કર કર કરે હાસી રાત.
એટલે આ મેલ ક્યાં સેવ મમરા આખો દાડો.
એટલે કાકા શેમ હમણાં સેવ સેવ કામ.
આ આયા જો સેવ મમરા આવશે હાલત.
હા
હોય.
આપણે જુએ ફરક દાદુ
આ લઈને આયા હે.
શેમ હમણાં
હોય.
લઈને આ 2 મિનિટ હાલે હો.
જલ્દી
હાલે હાલે.
તું આ શરીરમાં શું લેવા આવ્યો?
आई. कौन है?
હે?
कौन है?
હું ભુવાજી.
हाँ, किसका पहुंच
તુમારા.
मुझे नहीं मालूम काका. सेम
આવું જ બોલે હે બુડું, આખો દાડો ચારનો આવું જ બોલે હે આયો તારનો.
આખો ચાંદનો કંટાળો લેવડાવે.
તે પેલો ઓલો હિન્દી કે ને હિન્દી
હોય.
હા, એ તો હું કહું ચાંદનો.
હીરો વળગાડ છે એટલે તમે ચિંતા ના કરશો તમ તાર.
હા પેલો અમારે હોય રાજસ્થાન થી એક હતો ને મરી ગયો હતો ને, એનો ભાઈ વળંગમાં વળગે હોય.
હોય હોય બધું હું કાઢીને જવા, એની ચિંતા ના કરશો. હે
અલ્યા બટકા ભરે હતો,
બે જાજે ઘડીક.
ભૂપતજી ખાટલામાં બેહો ને બુડું.
બટકા ભરે.
બેહો બેહો,
નહીં કશું કરે, બેહો બેહો બુડું, આવો ના બી આવે છો. હા
આવતા રહો, આવતા રહો.
અલ્યા પણ આ તોડી નાખે.
મટી જ જશે ને ભુવાજી આમ.
મટી જા મટી.
હોય ના ખારું.
એટલે આ હું હાલ ભૂડું બાધા જ પૂરી કરીને આવ રહું.
એવું કેટલા
હોય.
હા, ભોજી જોરદાર હે.
ઓર્ડર હતો?
હે ઓર્ડર હતો અમદાવાદ બાજુ હતો.
કેટલા હતો? એવું એમ?
હોય આ ભૂપતજીનો ફોન આવ્યો ને તારે તમારો ફોન આવ્યો તારે હું ઘરે આવીને બેઠો હતો બરાબર.
હમ
એ આવીને પછી જમણવાર બમણવાર કર્યો, પછી મૂકો હવે ફોન આવ્યો હે તો જાતા હું.
હોય. એવું એમ ને?
હોય તમારે આ તો પહેલી વખત તમને મેં ભાળ્યા જ છે ને આપણી છે ઓળખાણ તે કદી.
ના
આ તો ભૂપતજીનો ફોન આવ્યો મૂકું જાતા હું કે હું જવું એ બધું મજા જ હોય.
એવું એમ ને?
હવ રે મટી જાય ઘૂઘરા જેવો હતો એવો ને એવો કરી નાખો હાલ જ.
મટી જ જશે ને? એવું એમ?
હવ
મને પાછું હમું હોય આ તો.
હું એવો હમ જ છું.
મારો બેટો શું કહેતો હતો ખબર હે?
હે હા
ઘરે આવ્યો એટલે કે તમને તો કે હું મારીશ કે અહીંથી સેવ મમરા લેતા નક
ધમક્યું ચીવી હાલતો હતો,
હાસ ને
તાર.
મને બધી વાત કરી.
ચિંતા ના કરશો તમે, આવી વાતો કરો હો મને હે ને ખોટું હોવાઈ જાય એટલે તમે બોલશો નહીં કરી.
પડું એમ નહીં, અરે પડું જાય તો સારું હોયથી એમ.
જતું રહે જતું
હે નકર આપણો ટાઈમ બગડે ને પડું.
એમ
ઓ
ના હોય
હે ભૂપતજી, આ ભુવાજી શું આમ ઊંચે તાચીને શું કરે?
હા, એ તો એની દેવ દેવ એવું તો ને.
હે જો આમ તાકત એને દેખાય, આપણને નહીં દેખાતું.
હા, એ આપણે ના તકાય ને કે આપણું જીવ આપણે ના તકાય. હું તાકું, મને ખબર હે બધી.
કાઠ હોય
ના તાકતા નહીં,
અને એને હોમે આમ તાકત તો એ ઊંચા તાક.
ઈ ચાલે, આપણે ના તકાય.
થઈ જાય ને.
હું ધૂણું હું ને
ના કરાય.
હા
એ હે ને, હું માળામાં એકદમ જોઉં પૈરામાં નહીં આવું બેઠા બેઠા કે હું કોણ ધૂણું ખબર હે?
હા, જે માતાજી ધૂણો તો
માતાજી તો ધૂણું હું, મારા કાકાના કાકો ધૂણું હું.
એવું એમ?
હોય હે હોય દાદોજી.
દાદોજી દાદોજી
તમને કહું, હવે તમે ખાલી એક પોણે લેતા આવજો લોટામાં,
બરોબર.
હું લેતા હેડો, તમે બે ઓય જોડે રહો, છોકરા જોડે હું લેતા.
એ પંજાબી દાલ ભાત,
જો હમણાં મરાઠીમાં છે, હવે શું કરવાનું? પંજાબીમાં જ્યાં હમણાં મરાઠીમાં છે.
એનું થઈ જાય, એનું થઈ જાય, થઈ જાય, થઈ.
ક્યાં લાયેલ છે બધું આવું?
દાલ પાટી ખાવી, દાલ પાટી કાકા, દાલ પાટી.
તને બધું ખવડાવે આયા છે, બધું હાલવા જ આયા હે.
ઓ દાલ પાટી, हाँ दाल और चीज पार्टी
હોય બટી હુઈ જા, તારી હુઈ જા.
पार्टी कौन है आप?
ઓય તારા બાયા મિલ્યા હે ડાલ પાટી.
कौन है आप? कहाँ से आए?
હમ
हाँ,
આએ બહુત છેટે છે
कहाँ लगाया फोन?
હમને.
कौन है काका? कौन है? कहाँ से आते हैं? हाँ काका,
એટલે ભુવાજી કોઈ કરો પૂડું, ચમ મટતો નહીં હોય?
આ પોણે આવ્યો એટલે આવી ગયો હાલ જ, હાલ જ. તમે જુઓ ઘૂઘરા જેવો કરી નાખો. લો
ये कौन है काका? ये दादा वाला.
એટલે ભૂપતજી પૂડું ભુવાજી કોઈ બેહારતા જ નહીં, આ તો
હા
આય
અમને આમ જ કરી કરી કરે છે.
જો બિહાર છે, શાંતિ રાખો, બિહાર છે હાલ જ.
હે એટલે કે ભુવાજી આમ
ये काका,
બિહાર છે, બિહાર.
काका मैं वडील, मैं पहला ड्राइवर था, मैं पंजाब से ड्राइवर था।
મટાડ છે ખરા ને? હા હા,
मैं पहला आता था, क्या पता है तुम्हें?
ક્યાં
मैं ये टेम्पो आता था, मैं ये टेम्पा जाता था मेरा।
ऐसा
मैं पहला टेम्पा आते बस मैं जाता खाने के लिए। क्या खाता पता है? बालाजी का चीममरा, वो मेरा फेवरेट था। अरे तू मुझे चिममरा दियो, पहला चिममरा खाएगा बस मैं सो जाऊंगा। लाओ
પાવડા લઈ લઈને તૂટી ગયો એમ કે ટરબા હાંકતા હતા.
એ તો આપણે છોકરો તૂટી ગયો ને એને વળી.
એ
એ ભૂપતજી, હવે તમે
હા
લો ખાલી એક પોણે ઘૂંટો પાઈ દો થોડો,
લે શિવ મમરા ખાઈ રહ્યો હવે, ઘોટો માર
પોણે પાઈ.
લે પોણી નાખીને સેવ મમરા હે.
સરબત હે સરબત.
શરબત, શિવ મમરા શરબત.
હોય સેવ મમરાનું, સેવ મમરાનું શરબત હો.
મારા કાકુ ના છડબા તેમ લાવાજ થયું તા ના તલબા.
પીઝા પીઝા પીઝા.
અલ્યા તારી કાકા, એ કાકા, આ કોણ?
હા લે ભૂપતજી
હું નતો કહેતો
એટલે આ તું હું ચમ
ચમત્કાર થઈ ગયો હતો.
લો આઈ
હવે કોઈ વાત ના કરતા ને, હવે હું કાઢી દો આને.
એટલે આ તારી કાકા પેલું પાણી રેઠું
હા
અલ્યા નહીં જાવ હવે, હવે નહીં જાવ.
ડાયલું પાણી.
આ પોણે પાણી નહીં જાતું.
એ તો પાણી તો મેં બંધ કરાયું હો.
બંધ કર્યું, ઓય, બંધ કરી નાખ્યું.
પાવડો મેલ દે.
કાકા, આ કોણ હે પછી?
આ મહેમાન આયા હે, મહેમાન.
હા, મહેમાન આયા હોય.
મહેમાન આયા? કેમ તમે ભૂપત કાકા તમે આ
હું જાતું હું બે આવ્યો.
એ તો બેહવા આયા હતા.
હવે તું ઊંઝા
બે વાર?
હોય.
પોણી નહીં વાળું, પોણી વાળો તાર કાકો જાય હો. હેડો.
અને હું પાણી વાળવા જતો ચમ પાછો આવ્યો છું?
એ તો પોણી વાળો તું નતો ગયો.
એ તો
પાણી વાળી આવ્યો કાકા?
ના તો પાણી વાળવા એ તો સપનું જોયું જ તે.
સપનું જોયું તો હું એ તાન ગોવાડો રખડી જાતો.
તું સપનામાં ગયો તો પોણી વાળવા. હવે તું ઊંઝા લડો આપણે
હું જા.
હું કાકા હું હો.
હવે હમણાં.
સારું, હેલો દાદુજી, હમણાં.
તમે જો તા
હું વાત કહું તમને,
હા
મારે હું જાઉં, મારા કાકો ચીકર ચોય લઈ
હું શું કહું કે તમને ખબર હે
હા
લઈને આવ્યો છું.
કે આયરો જીવો તેવો વળગાડ નતો, બરાબર?
હા
આ તો મેં મારી વિધિ ચલાવી ભૂપતજી, વાત
હોય
હા
કહું, આ તો મેં મારી વિધિ ચલાવી ને એટલે મને મટી ગયું.
હોય.
અને હવે ભૂલશું કે તમારા છોકરાને એકલાને મેલતા નહીં.
હા, હવે તો હું જઈશ
શું કહું
સારું.
પણ એને નહીં મેલો.
હો?
હો હોય
અને એ રસ્તો સારો નહીં, અને એક દાડો તમારા છોકરાનો જીવ લઈ જાય, એટલે તમારે કહીને જવું ભૂપતજી
હોય.
હા હા, સારું
હો. હવે પછી મેલતા નહીં અને આવજો હો ભૂપતજી,
સારું, હવે નહીં મેલો હો ભોજ. સારું.
સારું.
આવજો. અને કોઈ કોમ પડે ને તો
હેડો આપણે.
હોય.
તમે તાર મને પેલા ફોન કરી દેજો હો.
સારું સારું.
મજા ને મજા જો તાર હો.
હા, આવજો હો.
સારો દાદુજી, આવજો.
આવજો હો.
હું મેલીને જાઉં ડાયરી હો.
એ હા.